મિત્રો, નાણાં વિભાગ દ્વારા તારીખ 16/4/2025ના રોજ 1/4/2005 પહેલાં જેના ભરતીના પરિણામ આવી ગયા હોય અથવા ફિક્સમાં નેમાયા હોય અને 1/4/5 પછી નિમણૂક થઈ હોય અથવા ફૂલ પેમાં નિયમિત થયા હોય, એમને જૂની Pension યોજના લાગુ પાડવાનો નિર્ણય કરવામાં આવેલ છે. જે અંગેનો વિડીયો 2 દિવસ પહેલાં મેં વિગતે સમજુ સાથે મૂકેલો છે. એમાં હવે એને એનપીએસમાંથી ઓપીએસમાં લઈ જવા માટે એનો જમા થયેલો ફાળો, સરકારનો જમા થયેલો ફાળો, નિવૃત્ત થયા હોય તો શું કરવું, નોકરીમાં ચાલુ હોય તો શું કરવું, અવસાન થયું હોય તો શું કરવું, એ અંગેની વિગતવાર સૂચનાઓ પણ 16/4/25ના ઠરાવમાં આપેલી છે. એ સૂચનાઓ, નાણાકીય બાબતોના સેટલમેન્ટ અંગેની સૂચનાઓ વિગતે સમજીએ. નાણાં વિભાગના 16/4/25ના ઠરાવથી અધિકારી કર્મચારીઓને જૂની Pension યોજનાના લાભ આપવા અંગેની વિગતવાર સૂચનાઓ ભાગ 1 વિડીયો આપણે અગાઉ જોયો. આજે ભાગ 2 નાણાકીય સૂચનાઓ સમજીએ. પત્રક ક, નાણાકીય બાબતો અંગેની સૂચનાઓ. 8/11/24ના ઠરાવ મુજબ પાત્રતા ધરાવતા હોય તેવા કર્મચારીઓ માટે અનુસરવાની કાર્યપદ્ધતિ. ઠરાવ પ્રસિદ્ધ થયા અગાઉ જો કોઈ કર્મચારી અધિકારી નિવૃત્ત થઈ ગયા હોય અને તેઓના પીઆરએએન ખાતામાં જમા રકમનું આખરીકરણ ન થયેલ હોય તેવા કિસ્સામાં કાર્યવાહી. તો અહીં મિત્રો, પહેલા મુદ્દામાં આપણે એ સમજીએ છીએ કે કોઈ કર્મચારી નિવૃત્ત થઈ ગયા છે અને એને એનપીએસનું આખરી ચૂકવણું થયું નથી, કોઈ કાર્યવાહી થઈ નથી, તો એનપીએસમાં એના જે પૈસા જમા છે, સરકારના જે જમા છે, એના માટે શું કાર્યવાહી કરવી એ મુદ્દો નિવૃત્તના કિસ્સામાં પહેલાં સમજીએ. નિવૃત્ત થયેલ કર્મચારી હયાત હોય તેવા કિસ્સામાં, જે કિસ્સામાં કર્મચારી નિવૃત્ત થઈ ગયેલ હોય તેવા કિસ્સામાં કર્મચારીના પીઆરએએન ખાતામાં જમા રકમ પૈકી કર્મચારી ફાળાની રકમ, એટલે એનપીએસમાં તમારી 10% રકમ તેમજ તેના પર મળેલ વળતર રકમ નાણાં વિભાગના 3/11/23ના ઠરાવમાં જણાવ્યા મુજબની કાર્યપદ્ધતિ અનુસરીને કર્મચારીને ઓથોરિટી દ્વારા ચૂકવવાની રહેશે.
મિત્રો, તો એનપીએસનો જે ફાળો કર્મચારીને ચૂકવાયો નથી એ પૈકી એનો ફાળો નાણાં વિભાગના 3/11/23ના ઠરાવ મુજબ ચૂકવવાનો રહેશે. 3/11/23ના ઠરાવમાં શું કાર્યવાહી કરવાની છે એ પણ જોઈએ તો 3/11/23ના ઠરાવમાં નિવૃત્તના કેસમાં નિયામક Pension પ્રોવિડન્ટ ફંડ કચેરી એનપીએસની ઓથોરિટી ઇસ્યુ કરશે. એ ઓથોરિટીના આધારે સિમ્પલ રિસિપ્ટ ફોર્મના બિલના નમૂનામાં 8342 00 117 03 એનું બિલ ઉપાડ અધિકારીએ તૈયાર કરવાનું રહેશે. શેના આધારે? નિયામક Pension પ્રોવિડન્ટ ફંડ એનપીએસની કર્મચારીના ફાળાની ઓથોરિટી ઇસ્યુ કરશે તથા અસલ ઓથોરિટી પર પાસપોર્ટ પેમેન્ટનો શેરો મારી બિલ સામેલ રાખી સંબંધિત જિલ્લા તિજોરી કચેરીમાં રજૂ કરવાનું રહેશે. મિત્રો, આ વાત થઈ કર્મચારીને એનો 10% ફાળો અને એમાં જમા થયેલું વળતર પરત ચૂકવવાની. હવે સરકારના જે 10% 14% જમા થયેલા છે એના માટે સરકારશ્રીના ફાળાની રકમ 0071 01 101 01 સદરે સરકારશ્રીના ફાળા પર મળેલ વળતરની રકમ 049 04 800 01 સદરે પરત જમા લેવાનું રહેશે. ત્યારબાદ તેઓએ 8/11/24 અને સદરહુ ઠરાવને આધીન પેન્શનના લાભો ચૂકવવાના રહેશે. તો સરકારી ફાળો સરકારી સદરે જમા કરાવવાનો રહેશે અને કર્મચારીનો ફાળો બિલ બનાવી સિમ્પલ રિસિપ્ટ ફોર્મમાં અને ટ્રેઝરીમાં રજૂ કરી કર્મચારીને ચૂકવવાનો રહેશે. આ કોની વાત કરી? જે લોકો એનપીએસમાં હતા, નિવૃત્ત થઈ ગયા છે અને એનપીએસનો ફાળો હજુ સુધી ચૂકવાયો નથી. નિવૃત્ત થયેલ કર્મચારી હયાત ન હોય તો શું કરવું? જે કિસ્સામાં કર્મચારી નિવૃત્ત થઈ ગયેલા હોય, ત્યારબાદ તે અવસાન પામેલા હોય, તેવા કિસ્સામાં કર્મચારીના પીઆરએન ખાતામાં જમા રકમ પૈકી કર્મચારીના ફાળાની રકમ તેમજ તેના પર મળેલ વળતરની રકમ નાણાં વિભાગના 3/11/23ના ઠરાવમાં જણાવ્યા મુજબની કાર્યપદ્ધતિ અનુસરી વારસદારોને ચૂકવવાની રહેશે. 3/11/23ના ઠરાવની પદ્ધતિ એટલે ઉપાડ અધિકારીએ બિલ બનાવી ટ્રેઝરીમાં રજૂ કરી એમ્પ્લોયીના વારસદારોને ચૂકવવાની રહેશે. જ્યારે સરકારના ફાળાની રકમ 0071 01 101 01 સદરે તેમજ સરકારના ફાળા પર મળેલ વળતરની રકમ 049 04 800 01 સદરે પરત લેવાનું રહેશે અને ત્યારબાદ કુટુંબને પેન્શનના લાભો ચૂકવવાના રહેશે.
બીજો મુદ્દો, ઠરાવ પ્રસિદ્ધ થયા અગાઉ અત્યારે જે વાત કરી એ એનપીએસનો ફાળો એમ્પ્લોયીને નિવૃત્તિના કિસ્સામાં ચૂકવાયો નહોતો, અવસાનના કિસ્સામાં ચૂકવાયો નહોતો, એની વાત કરી. હવે ઠરાવ પ્રસિદ્ધ થયા અગાઉ જો કોઈ કર્મચારી અધિકારી નિવૃત્ત થઈ ગયેલ હોય અને તેઓના પીઆરએન ખાતામાં જમા રકમ અંગે આખરી ચૂકવણું થઈ ગયેલી હોય તો એવા કિસ્સામાં શું કરવાનું છે? તો નિવૃત્ત કર્મચારી હયાત હોય તેવા કિસ્સામાં કર્મચારીના એનપીએસ અંતર્ગત ચૂકવવામાં આવેલ સરકારશ્રીના ફાળા તથા તેના પર મળેલ વળતર તથા સરકારશ્રીના ફાળા પર મળેલ માસિક, અર્ધવાર્ષિક એન્યુઇટી પ્રમાણસર રકમ પરત કરવા અંગે બાંયધરી પત્રક મેળવવાનું રહેશે. જેને ઓલરેડી એનપીએસનો 60% ફાળો ચૂકવાઈ ગયો છે એની પાસેથી સરકારનો ફાળો પરત મેળવવા માટેની બાંયધરી મેળવવાની રહેશે. નિવૃત્ત થયેલ અધિકારી કર્મચારીનું અવસાન થઈ ગયું હોય એવા કિસ્સામાં અધિકારી કર્મચારીના વારસદારો જૂની Pension યોજનામાં જોડાવા માગતા હોય તો તેઓની પાસેથી જૂની Pension યોજના પરત્વેનું વિકલ્પ મેળવી અધિકારી કર્મચારી તેના વારસદારને એનપીએસ યોજના અંતર્ગત વસૂલાત અંગેની કાર્યવાહી કરવી. 24/9/22ના ઠરાવ મુજબ કુટુંબ પેન્શનનો લાભ મેળવેલ હોય તેવા કિસ્સામાં અધિકારી કર્મચારીના વારસદારોને માત્ર ગ્રેજ્યુઇટી તફાવતની રકમ ચૂકવાશે. અવસાનના કિસ્સામાં અવસાનની તારીખ ધ્યાનમાં લઈને ગ્રેજ્યુઇટી ચૂકવાઈ હશે. હવે એને 1/4/5 પહેલાંની નોકરી પણ Pension માટે ગણી છે, એટલે એને કોઈ ગ્રેજ્યુઇટીનો તફાવત ચૂકવવાનો થતો હોય તો એ પણ ચૂકવાશે. જે કર્મચારી નવી ભરતી Pension યોજના હેઠળ નિવૃત્ત થઈ ગયેલ હોય તેમજ તેઓના પીઆરએન ખાતામાં જમા રકમ અંગેનું આખરીકરણ થઈ ગયેલ હોય તેવા કર્મચારીઓની વસૂલાતપાત્ર રકમ અંગે નીચે મુજબ કાર્યવાહી કરવી. હવે આખરીકરણ થઈ ગયું છે અને વસૂલાત કરવાની છે તો વિભાગ ખાતા દ્વારા 8/11/24ના ઠરાવ મુજબ અધિકારી કર્મચારી તરફથી મળતા વિકલ્પના આધારે ઠરાવ મુજબ પાત્રતા ધરાવતા અધિકારી કર્મચારીઓને ઠરાવનો લાભ આપવા અંગે વિગતવાર હુકમોની નકલ તથા વિભાગ કચેરી દ્વારા મંજૂર કરવામાં આવેલ કુલ કેસોની એકત્રિત યાદી તૈયાર કરી ઉક્ત યાદી પણ નિયામક Pension પ્રોવિડન્ટ ફંડ કચેરીને મોકલવાની રહેશે. તો એની એક યાદી તૈયાર કરવાની રહેશે કે કયા કર્મચારીઓને આ રકમ ચૂકવાઈ ગઈ છે અને કેટલી વસૂલાતપાત્ર રકમ છે.
યાદીમાં સામેલ કર્મચારીઓ પૈકી જે કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયેલ હોય, તેઓના પીઆરએન ખાતામાં જમા રકમ અંગેનું ચૂકવણું થઈ ગયેલ હોય, તેવા કિસ્સામાં તેઓને કુલ ચૂકવાયેલ રકમ પૈકી સરકારશ્રીના હિસ્સાની પરત કરવાની થતી રકમ અંગે પીઆરએન નંબર વાઇઝ વસૂલાતપાત્ર રકમની યાદી તૈયાર કરી નિયામક શ્રી Pension અને પ્રોવિડન્ટ ફંડની કચેરીએ સંબંધિત વિભાગને આપવાની રહેશે અને સંબંધિત કચેરી વિભાગે વસૂલાતપાત્ર રકમ સરકારમાં પરત લેવા અંગેની કાર્યવાહી કરવાની રહેશે. તો જે વસૂલાતપાત્ર રકમ છે પીઆરએન નંબર વાઇઝ એની યાદી તૈયાર કરી નિયામક Pension પ્રોવિડન્ટ ફંડની કચેરીએ સંબંધિત વિભાગને આપવાની રહેશે અને વિભાગ એની વસૂલાતની કાર્યવાહી કરશે. ઉક્ત યાદીમાં સામેલ કર્મચારી દ્વારા એનપીએસ ફંડની રકમમાંથી ખરીદેલ એન્યુઇટીની પોલિસી અન્વયે મળેલ માસિક, અર્ધવાર્ષિક એન્યુઇટી રકમ પૈકી સરકારશ્રીના ફાળાના પ્રમાણમાં મળેલ એન્યુઇટીની રકમ વસૂલાતપાત્ર રકમ તરીકે ગણતરીમાં ધ્યાનમાં લેવાની રહેશે. એનપીએસ અંતર્ગત ચૂકવવામાં આવેલ રકમ વસૂલાત મુજબ ગણવાપાત્ર રકમના કિસ્સામાં નીચે મુજબ સરકારશ્રીના ફાળાની રકમની વસૂલાત પેટે લેવાની રહેશે. નિયામક Pension પ્રોવિડન્ટ ફંડ વસૂલાતપાત્ર રકમની યાદી સંબંધિત વિભાગ ખાતાને આપશે. વિભાગ ખાતાએ સંબંધિત એચઓડીએ નિવૃત્ત કર્મચારીઓના Pension પેપર્સ તૈયાર કરતી વખતે નિયામક Pension અને પ્રોવિડન્ટ ફંડની કચેરીની વેબસાઇટ dppgujarat.gov.in પરની યાદીની ચકાસણી કરી આવા કેસમાં કર્મચારીને ચૂકવવામાં આવેલ રકમ પૈકીની સરકાર પક્ષે પરત લેવાપાત્ર સરકારશ્રીના ફાળાની રકમ 007101 10101 સદરે તેમજ સરકારશ્રી પર મળેલ વળતરની રકમ 004904 800 01 સદરે પરત જમા કરાવી સરકારી સદરે પરત લેવાની રહેશે. જે કેસમાં કર્મચારીને ગ્રેજ્યુઇટી ચૂકવવામાં આવી ન હોય તે કેસમાં પરત લેવાપાત્ર રકમ ગ્રેજ્યુઇટીની ચૂકવવાપાત્ર રકમમાંથી સરભર કરવાની રહેશે. કર્મચારીને મળવાપાત્ર Pension એરિયર્સની રકમ સામે સરકાર પાસે પરત લેવા રકમ સરભર કરવાની રહેશે. ટૂંકમાં, કર્મચારી પાસેથી જે વસૂલાત કરવાની છે એ ગ્રેજ્યુઇટીની સામે અથવા પેન્શનના એરિયર્સ સામે સરભર કરવાની રહેશે. ઉક્ત વિકલ્પ 2, 3 પૈકી એક અથવા એકથી વધુ વિકલ્પનો ઉપયોગ કરી શકાશે. તમામ વિકલ્પો મુજબ કાર્યવાહી બાદ પણ જો રકમ વસૂલ કરવાની બાકી રહે તો Pension પર મળવાપાત્ર હંગામી વધારામાંથી સરભર કરવાની રહેશે.
જે કર્મચારીઓના ફાળાની રકમ તેમજ તેના મળેલ વળતરની રકમ જીપીએફમાં જમા કરાવવાની છે, જે લોકો નોકરીમાં ચાલુ છે, તો વર્ગ 1, વર્ગ 2, વર્ગ 3ના સરકારી કર્મચારીઓના પ્રોવિડન્ટ ફંડના હિસાબો એકાઉન્ટન્ટ જનરલ રાખે છે. તો સરકારના મુખ્ય સદર 8009 01 101 01માં ચલણથી તબદીલ કરવાના રહેશે. સંબંધિત જીપીએફ એકાઉન્ટ ખોલાવી કર્મચારીના ખાતામાં જીપીએફના સદરે જાહેર હિસાબ ખાતે ખર્ચ પાડી તબદીલ કરવાના રહેશે. વર્ગ 4ના કિસ્સામાં સેમ કાર્યવાહી કરવાની છે, પણ જીપીએફના હિસાબ નિયામક Pension પ્રોવિડન્ટ ફંડ રાખે છે, તો 8009 01 101 અને વિગતવાર સદર 02માં ચલણથી તબદીલ કરવાના રહેશે. પંચાયતમાં ગ્રાન્ટ ઇન એઇડ સંસ્થાના જે કર્મચારીઓ છે એમના પ્રોવિડન્ટ ફંડના હિસાબો પંચાયત, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી, અન્ય સામાન્ય ભવિષ્યનિધિ હિસાબો નિભાવનાર સંસ્થા એમણે નિયામક Pension પ્રોવિડન્ટ ફંડ કચેરી દ્વારા બેંક પાસેથી તબદીલ કરવા પાત્ર રકમનો ડિમાન્ડ ડ્રાફ્ટ મેળવી જે તે સંસ્થાને મોકલી આપવાનો રહેશે. ત્યારબાદ આ રકમ જે તે પંચાયત સંબંધી કચેરી તેના પીએલએમાં જમા કરાવી રકમ કર્મચારીના જીપીએફ ખાતામાં જમા કરાવવાની રહેશે. તો મિત્રો, નાણાકીય અંગેની આ કાર્યવાહી જે આપેલી છે એ શક્ય એટલી ઝડપથી પૂરી કરો, જેથી આપના લાભો પેન્શનના આપણને સરળતાથી અને ઝડપથી મળતા થાય. આ જ પ્રકારના વિડીયો જોવા માટે Haresh Joshi trainer and motivational speaker A channel subscribe કરો. જો આપને ભગવદ્ ગીતા અથવા તો સ્પિરિચ્યુઅલ બાબતો પર રસ હોય તો spiritual motivation by Haresh Joshi subscribe કરો. આભાર.